ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 3/2/2025ના રોજ ન્યૂયોર્ક cotton વાયદામાં ધીમી ગતિએ રિકવરીની ચાલ જોવા મળી હતી. ગઈકાલે ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.16 જેટલો વધીને 66.04ની આસપાસ બંધ આવેલો છે અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી માર્ચ 2025નો વાયદો 100 રૂપિયા જેટલો ઘટીને 53,500ની આસપાસ બંધ થયો હતો. ખેડૂત મિત્રોએ ઘણી બધી કોમેન્ટ ગઈકાલે વિડીયોમાં કરેલી છે, જેમાં આપણે જોઈએ તો હળવદથી ભવાનસિંહ ઝાલાભાઈની કોમેન્ટ છે કે અમારા વિસ્તારમાં 1420. બાદી ઇલમુદ્દીનભાઈ વાંકાનેર તાલુકાના મહિકા ગામેથી કોમેન્ટ કરેલી છે કે અમારે ત્યાં 1450. ભદ્રેશભાઈ કણકોટિયાની કોમેન્ટ છે કે 1423. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે કોમેન્ટમાં તમારા ગામનું નામ જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ગુજરાતના આ પંથકમાં, આ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આવા ચાલી રહ્યા છે. ગુજરાતમાં એવરેજ કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે ખેડૂતોને આપીએ તો 1420થી 1450 સુધી એવરેજ ભાવ છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય અને 1460 કે 70 કે 1480 જેવા ભાવ અથવા તો 1500ની આસપાસ તમારા વિસ્તારમાં ક્યાંય ભાવ બોલાતા હોય તો તમે ચોક્કસ ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવો. ખેડૂત મિત્રો, આજે વાયદા બજાર હજી ન્યૂયોર્ક cotton વાયદા બજાર નથી ખુલી એટલે તેની માહિતી આપણી પાસે નથી અને આપણી એમસીએક્સ cotton કેન્ડી અને કપાસિયા ખોળ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવની માહિતી આપણને મળશે કે તરત જ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ ચોક્કસ કરશું. ઘણા ખરા વિસ્તારોમાં આજની તારીખે કપાસની ગુણવત્તા મુજબ 1400થી 1480, 90 સુધી કદાચ અમુક વિસ્તારોમાં સારો કપાસ હોય તો ભાવો છે તે બોલાતા હશે અને તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.